Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોથી આપણે ભૌતિક રસાયણ વિજ્ઞાનનું ખૂબ અગત્યનું ચેપ્ટર એવું ઉષ્મા ગતિશાસ્ત્ર, અંગ્રેજીમાં કહીએ તો થર્મોડાયનેમિક્સની શરૂઆત કરીએ છીએ. ખૂબ મહત્વનું ચેપ્ટર છે. જીમાં એઝ વેલ એઝ NEETમાં આને લગતા એમસીક્યુ પ્રશ્નો દર વખતે મિત્રો પૂછાય જ છે. થોડા ટિપિકલ કહી શકાય તેવા પ્રકારના પ્રશ્નો તો ખરા, પણ જો આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ તો એ ટિપિકલ સ્વરૂપના ગણતરી સ્વરૂપના પ્રશ્નો આપણે ચપટી વગાડતા મિત્રો સોલ્વ કરી શકીએ. બરાબર છે? શું છે આ ચેપ્ટરમાં તે સમજીએ. મેં આને એમ કીધું કે ખૂબ અગત્યનું ચેપ્ટર છે, મહત્વનું ચેપ્ટર છે, એવું કદાચ આપણે બધા જ ચેપ્ટર માટે કહેતા હોઈએ, પણ આ ચેપ્ટર માટે ખાસ એટલા માટે મિત્રો, કારણ કે આપણે ભણીએ છીએ કેમેસ્ટ્રી. ઓકે, કેમેસ્ટ્રીમાં જનરલી શું છે, કેમેસ્ટ્રી શું છે મિત્રો? તો કેમેસ્ટ્રી રસાયણ વિજ્ઞાન એ પરિવર્તનોનું વિજ્ઞાન છે. પરિવર્તન એટલે પ્રક્રિયક લઈએ, કંઈક પ્રક્રિયા કરાવીએ એટલે એમાંથી નિપજ મળે. પ્રક્રિયકમાંથી નિપજ મેળવવા માટે આપણે ચોક્કસ કન્ડિશન અપ્લાય કરીએ એટલે આપણને પ્રક્રિયકમાંથી ફાઇનલી નિપજ મળે. બરાબર? પ્રક્રિયાઓનો આપણે અભ્યાસ કરીએ રસાયણ વિજ્ઞાનમાં. પણ આ પ્રક્રિયાઓ, રસાયણ વિજ્ઞાનની આ પ્રક્રિયાઓ કે રસાયણ વિજ્ઞાનના બહારની પણ કોઈ પણ પ્રક્રિયા શક્ય છે કે નહીં, થશે કે નહીં, બની શકશે કે નહીં, એવા સવાલના જવાબ એ આપણને આ રસાયણ વિજ્ઞાન આપે છે. એટલે આ અગત્યનું કેમ થયું? તો કેમેસ્ટ્રીમાં તો આપણે માત્ર પ્રક્રિયાઓ ભણીએ છીએ, પણ એ પ્રક્રિયાઓ શક્ય છે કે નથી એનો જવાબ આપતું આ વિજ્ઞાન છે. બરાબર? આને આપણે ભૌતિક રસાયણ વિજ્ઞાનની બેકબોન એટલે કરોડરજ્જુ પણ કહી શકીએ. બરાબર? આને અમે શુદ્ધ રસાયણ વિજ્ઞાન, પ્યોર કેમેસ્ટ્રીનું ચેપ્ટર ગણાવીએ છીએ. કેમ? કારણ કે આપણા રસાયણ વિજ્ઞાનના બેઝિક ફંડા આ ક્લિયર કરે છે. શું છે આ ચેપ્ટરમાં મિત્રો? ચલો એની પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે ઉષ્માગતિશાસ્ત્રનો એકદમ સામાન્ય જર્નલ મિનિંગ કાઢીએ. બરાબર? ઉષ્મા એટલે થર્મો, અથવા તો આપણે પહેલા શબ્દ છે થર્મોડાયનેમિક્સ, તો થર્મોનો મિનિંગ કાઢીશું ઉષ્મા અથવા ઉર્જા. ડાયનેમિક્સ, ડાયનેમિક્સ એનો મિનિંગ થાય છે વહન કે ગતિ, જે મોશનમાં હોય, જે ચલિત હોય, જે અટકેલી ન હોય, ઊભી ન હોય. બરાબર? એટલે ઉષ્મા, થર્મો અને ડાયનેમિક એટલે વહન, અને એ બે શબ્દોને ભેગા કરીએ એટલે થશે થર્મોડાયનેમિક્સ. બરાબર? એટલે સરળ ભાષામાં કહું તો આની અંદર આપણે ઉષ્માના વહનનો, ઉષ્માની ગતિનો અભ્યાસ કરવાનો છે. ક્યારે અભ્યાસ કરવાનો છે એ પણ સમજી લો. કોઈ પણ પદાર્થ એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય ત્યારે ચોક્કસપણે એમાં થતા ઉર્જા કે ઉષ્માના ફેરફારનો અભ્યાસ કરાવતું રસાયણ વિજ્ઞાન છે આપણું આ ઉષ્મા ગતિશાસ્ત્ર, ઉષ્માની ગતિ સાથે સંકળાયેલું વિજ્ઞાન. એટલે શું કહીશું મિત્રો? ઉષ્મા ગતિશાસ્ત્ર. ઓકે મિત્રો, ચલો હવે આગળ વધીએ. ઉષ્મા ગતિશાસ્ત્રની વ્યાખ્યાઓ સમજવા પ્રયત્ન કરીએ મિત્રો. અલગ અલગ વ્યાખ્યા રૂપે રજૂ કરી શકીએ. વિજ્ઞાનની એવી શાખા, તમે ભૌતિક રસાયણ વિજ્ઞાનની બી શાખા કહી શકો, કે જેમાં ઉર્જાના વિવિધ સ્વરૂપો વચ્ચેના આંતર સંબંધોનો શું કરવામાં આવે છે? અભ્યાસ કરવામાં આવે. બરાબર? ઉર્જાના બહુ બધા સ્વરૂપો છે, આપણે જાણીએ છીએ કે ગણાવવાની જરૂર નથી. અને એ ઉર્જાના જે વિવિધ સ્વરૂપો છે, તો એક ઉર્જાના સ્વરૂપનું બીજા ઉર્જાના સ્વરૂપમાં રૂપાંતરણ થાય તો એમની વચ્ચેના જે કે ઇન્ટર રિલેશન છે, એમની વચ્ચેના જે આંતર સંબંધો છે મિત્રો, એ સમજાવતું વિજ્ઞાન એટલે આપણું ઉષ્માગતિશાસ્ત્ર. બરાબર? એને આપણે એમ પણ કહી શકીએ, પદાર્થો વચ્ચે ઉષ્મા અને કાર્યના જથ્થાત્મક આંતર સંબંધો. જથ્થાત્મક એટલે મિત્રો એના આંકડા આપણને મળે કે આ ચેન્જ થયું, આ પરિવર્તન થયું, આ રૂપાંતરણ થયું, એ દરમિયાન ઉષ્મા કેટલી મેળવી અથવા કેટલી ગુમાવી, કેટલું કાર્ય થયું અથવા કેટલું કાર્ય કરવામાં આવ્યું, એનો જથ્થાત્મક એટલે ક્વોન્ટિટેટિવ સંબંધ આપણને આપે. ત્રીજું મિત્રો, ઉર્જાના વિવિધ સ્વરૂપો અને તેના રૂપાંતરણો સાથે સંબંધિત છે. આ આપણું ઉષ્માગતિશાસ્ત્ર જે છે, ઉર્જાના વિવિધ સ્વરૂપો અને એક ઉર્જાનું બીજા ઉર્જામાં રૂપાંતરણ થાય એ ઉર્જાના રૂપાંતરણો સાથે સંકળાયેલું છે, સંબંધિત છે. અને મિત્રો, આપણે ભણીએ છીએ કેમેસ્ટ્રી, એટલે ઉષ્માગતિશાસ્ત્રને પેટા વિભાગ આપણે પાડવા હોય તો આવી રીતે પાડી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉર્જા રૂપાંતરણોના અભ્યાસને શું કહીશું? રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર, કેમિકલ થર્મોડાયનેમિક્સ. બરાબર? અહીંયા હું જે ઉષ્માગતિશાસ્ત્ર ભણાવવાનો છું અથવા જે ઉર્જાના વ્યવહારો, સંબંધો, આંતર સંબંધોનો અભ્યાસ કરાવવાનો છું ને મિત્રો, એ રાસાયણિક પ્રક્રિયાઓ માટે છે. બરાબર? એવું કોઈ ફિઝિકલ ચેન્જ માટે પણ હોય, કોઈ ભૌતિક ફેરફાર માટે પણ હોય, પણ એની ચર્ચા તમે ફિઝિક્સમાં કરશો. ફિઝિક્સમાં પણ આ જ નામથી થર્મોડાયનેમિક્સ ચેપ્ટર એ તમારે એક રહેલું છે. અહીંયા આપણે શું ભણવાના છે? ઉષ્માગતિશાસ્ત્ર જરાક વધારે સ્પેસિફાઈ કરીએ. રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર સરળ મિનિંગ નીકળ્યો, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતો ઉષ્માનો ફેરફાર. બરાબર? મેં તમને હમણાં કીધેલું હતું કે રસાયણ વિજ્ઞાન શું છે મિત્રો? તો રસાયણ વિજ્ઞાન પરિવર્તનોનું વિજ્ઞાન છે. પ્રક્રિયક લઈશું, પ્રક્રિયકોને કંઈક કરશું એટલે નિપજ બનશે. અને એ તો તમને ક્લિયર જ છે, પ્રક્રિયકોમાંથી નિપજ એમને એમ નહીં બને. તો પ્રક્રિયકો હશે એના બંધ તૂટશે, એટલે પ્રક્રિયકોમાં બંધ તોડવા પડશે. બંધ તોડવા માટે કંઈ પણ તોડવું હોય, જેમ કે મારે આ પેન તોડવી છે, હું નહીં તોડું, ખાલી કહું છું, જો મારે આ પેન તોડવી છે તો મારે કંઈક ઉર્જા આપવી જ પડે. બરાબર? તો પ્રક્રિયકોના બંધ તોડવામાં કંઈક ઉર્જા આપવી પડશે. બીજી બાજુ કંઈક નિપજ મળશે. હવે જે નિપજ બને તો નિપજમાં નવા બંધો રચાશે અને એના કરતાં બંધ તોડવા કરતાં ઊંધી પ્રક્રિયા છે બંધ નિર્માણની, એટલે એમાં ઉર્જા ઉત્પન્ન થશે. ઓકે, એટલે પ્રક્રિયકોમાં જૂના બંધ તોડવાના, નિપજોમાં નવા બંધ બનાવવામાં, તો એમાં ઉર્જાનો કાંઈક તો વહીવટ છે. ચલો સમજીએ શું વહીવટ છે. બરાબર? હવે ઉષ્માગતિ શાસ્ત્રને શરૂ કરતા પહેલા આપણે જરાક આ એક પોઈન્ટને પણ જોઈ લઈએ. જેમ સિક્કાને બે બાજુઓ હોય મિત્રો, તેમ ઉષ્માગતિ શાસ્ત્રના પણ કેટલાક પ્લસ પોઈન્ટ છે તો કેટલાક માઇનસ પોઈન્ટ છે.
એ પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટને આપણે મહત્વ અને મર્યાદાના રૂપમાં જોઈએ. ચલો પહેલા આપણે જોઈશું મહત્વ, ઉષ્માગતિ શાસ્ત્રનું મહત્વ. શું કરવા ભણીએ અથવા ભણીએ તો શું બેનિફિટ થાય, બરાબર? મનમાં સવાલ થવો જ જોઈએ મિત્રો. તો ઉષ્માગતિ શાસ્ત્ર એ આપણને શું કહે છે? આપેલી પરિસ્થિતિમાં બે કે તેથી વધુ પદાર્થો પ્રક્રિયા કરશે કે નહીં તે અંગેની જાણકારી આપે. ખૂબ અગત્યનો સવાલ છે. આપણે કેમેસ્ટ્રીમાં પ્રક્રિયાઓ જ ભણીએ છીએ, પણ એ પ્રક્રિયાઓથી જરાક ઉપર જઈએ કે આ કન્ડિશન છે, આ કન્ડિશનમાં પ્રક્રિયા થશે કે નહીં, બરાબર? પ્રક્રિયા શક્ય બનશે કે નહીં, તો એ પ્રક્રિયા થશે કે નહીં થાય એનો એક જવાબ આપે. ઓકે, બીજો પોઈન્ટ, જો પ્રક્રિયા કરે તો પ્રક્રિયા સાથે સંકળાયેલા ઉર્જાના ફેરફારની માહિતી મળે, બરાબર? જો એ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થવી શક્ય હોય તો એ પ્રક્રિયા દરમિયાન શું ઉર્જાનો ફેરફાર થયો, ઉર્જા એને મેળવી, ગુમાવી કે બીજું કંઈ પણ થયું, એ ઉર્જાના ફેરફાર અંગેની જાણકારી માહિતી આપણને આપે. ત્રીજો પોઈન્ટ, પ્રક્રિયા કરતા હોય એવા પ્રક્રિયકો અને નિપજો વચ્ચે સ્થપાતા સંતુલન વખતે એમની સાંદ્રતાની જાણકારી આપે. એટલે ઇક્વિલિબ્રિયમ વખતેનું કોન્સન્ટ્રેશન આપણને જણાવે. બહુ કામની વસ્તુ છે, બરાબર? સાંદ્રતાનું સંતુલન સ્થપાય તેની માહિતી આપે મિત્રો, બરાબર? એનાથી છે ને આપણને પ્રક્રિયા કેટલા એક્સટેન્ડ સુધી થશે, કેટલા પ્રમાણ સુધી થશે તેની માહિતી મળશે. બીજા શબ્દોમાં કહું ને તો એમ પણ કહી શકું કે પ્રક્રિયા થકી મને કેટલા પ્રમાણમાં નિપજ મળશે, પ્રક્રિયકોનું કેટલા પ્રમાણમાં રૂપાંતરણ નિપજોમાં થશે. તો આવા ખૂબ અગત્યના સવાલો, પ્રક્રિયા થશે કે નહીં, પ્રક્રિયા થતી હોય તો એમાં ઉર્જાનો ફેરફાર શું છે અને પ્રક્રિયા કેટલા પ્રમાણમાં થશે, કેટલા પ્રમાણમાં પ્રક્રિયકોનું નિપજમાં રૂપાંતરણ થશે, બરાબર? આવા મહત્વના સવાલના જવાબ આપણને ઉષ્માગતિ શાસ્ત્ર આપે. મહત્વ જોયું, સાથે સાથે એની કઈ મર્યાદા પણ હશે તો મર્યાદાને પણ જોઈ લઈએ. તો મર્યાદામાં પહેલો પોઈન્ટ છે પ્રક્રિયાના વેગ અંગેની જાણકારી આપતું નથી. પ્રક્રિયાનો વેગ, બરાબર? દરેક પ્રક્રિયા કોઈક સમયમાં પૂરી થાય છે, બરાબર? તો પ્રક્રિયા ધીમી ઝડપી ગમે તે હોય પણ પ્રક્રિયાના વેગ અંગેની માહિતી મિત્રો આ વિજ્ઞાન ઉષ્માગતિ શાસ્ત્ર આપણને આપતું નથી. પ્રક્રિયા થશે કે નહીં થાય એ જણાવશે, પણ પ્રક્રિયા પૂરો થવામાં કેટલો સમય લાગશે એના વેગ અંગેની માહિતી આપણને નથી આપતું. આગળ બીજો પોઈન્ટ મિત્રો, ઉષ્માગતિ શાસ્ત્રના નિયમો માત્ર સ્થૂળ પ્રણાલીને જ લાગુ પાડી શકાય છે, બરાબર? અને આ સૂક્ષ્મ પ્રણાલી માટે લાગુ પાડી શકાતા નથી. આ એક કામની વાત છે. સ્થૂળ એટલે આપણે જેને કહીએ મેક્રો સિસ્ટમ, બરાબર? પ્રમાણમાં મોટા કદની પ્રણાલી. તો એની માટે જ આપણે આ ઉષ્માગતિ શાસ્ત્રના નિયમો ઉપયોગમાં લઈ શકીએ. મિત્રો, અહીંયા આપણે ઉષ્માગતિ શાસ્ત્રનો અભ્યાસ એ ચાર પાયાના નિયમોને આધારે કરીશું. ઉષ્માગતિ શાસ્ત્રનો શૂન્યક્રમ પ્રથમ ક્રમનો, દ્વિતીય ક્રમનો અને તૃતીય ક્રમનો નિયમ. હવે એ જે નિયમો છે હું સ્થૂળ પ્રણાલીને જ લાગુ પાડી શકીશ. સૂક્ષ્મ પ્રણાલી માટે આ નિયમોનું કોઈ મહત્વ નથી. કેમ? કારણ કે આ બધા જે નિયમોને આ ઉષ્માગતિ શાસ્ત્રમાં જનરલી આપણે દબાણ, કદ, તાપમાન એવા માપી શકાય તેવા ગુણધર્મોનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? હવે સૂક્ષ્મ પ્રણાલી એટલે સમજી લો કે હું એક અણુ લઉં, બરાબર? સમજી લો કે એક પરમાણુ લઉં, તો શું પરમાણુનું તાપમાન માપી શકું? શું પરમાણુનું કદ માપી શકું? શું એકલ પરમાણુનું દબાણ માપી શકું? ના મિત્રો, એ હું ન કરી શકું, એ શક્ય નથી, એ ન કરી શકાય. બીજો પોઈન્ટ છે મિત્રો, ઉષ્માગતિ શાસ્ત્રના નિયમો માત્ર સ્થૂળ પ્રણાલીને જ લાગુ પાડી શકાય છે, સૂક્ષ્મ પ્રણાલી માટે લાગુ પાડી શકાતા નથી. આ એની એક મોટી મર્યાદા છે. મિત્રો, ઉષ્માગતિ શાસ્ત્રનો શૂન્ય ક્રમનો નિયમ, પ્રથમ ક્રમનો નિયમ, દ્વિતીય ક્રમનો નિયમ અને લાસ્ટમાં તૃતીય ક્રમનો નિયમ. હવે એ જે ચાર નિયમો છે એ માત્ર સ્થૂળ પ્રણાલી, સ્થૂળ પ્રણાલી એટલે મિત્રો મેક્રો, જેને આપણે કહીએ મેક્રો સિસ્ટમ, મોટા કદની પ્રણાલી, બરાબર? જેના તાપમાન, દબાણ, કદ કે અન્ય કોઈ રાશિ માપી શકાતા હોય તેવા પ્રણાલીને આપણે સ્થૂળ પ્રણાલી કહીશું, બરાબર? આ જે નિયમો છે એ સૂક્ષ્મ પ્રણાલી માટે લાગુ પાડી શકાતા નથી. સૂક્ષ્મ પ્રણાલી એટલે મિત્રો સમજી લો કે હું પરમાણુ લઉં, સમજી લો કે હું એક અણુ લઉં. હવે તમે જ વિચારો કે કોઈ પરમાણુ કે અણુનું તાપમાન માપવું હોય તો, એનું કદ માપવું હોય તો, એનું દબાણ માપવું હોય તો, પીવીટી થયા તો માપી શકાય? ન મિત્રો, એ નાની પ્રણાલી માટે, અણુ પરમાણુ માટે એ માપવું જરા પણ શક્ય નથી, અશક્ય છે. એટલે આ ઉષ્માગતિ શાસ્ત્રના જે કંઈ નિયમો છે એ સૂક્ષ્મ પ્રણાલી માટે લાગુ પાડી શકાતા નથી. ઓકે, અને લાસ્ટમાં મિત્રો ઉષ્માગતિ શાસ્ત્ર માત્ર ઉર્જાના રૂપાંતરણો અંગે જાણકારી આપે, બરાબર? એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં રૂપાંતરણ થયું તો શું ઉષ્માનો, શું ઉર્જાનો ફેરફાર થયો, આવી તો કેટલી આવી, ગઈ તો કેટલી ગઈ, ઓકે, વધારો થયો, ઘટાડો થયો, એની માહિતી આપે મિત્રો. પણ એ કુલ ઉર્જા, બરાબર છે, એ સિસ્ટમની, એ પ્રણાલીની ટોટલ એનર્જી કેટલી છે, કુલ ઉર્જા કેટલી છે, એની જાણકારી નથી આપતું. એટલે માત્ર ઉર્જા રૂપાંતરણો વિશે સમજાવે, પરંતુ ઉર્જા, કુલ ઉર્જા કેટલી છે એ આપણને ન જણાવે. તો મિત્રો આવું છે આપણું ઉષ્માગતિ શાસ્ત્ર. એના કઈ પ્લસ પોઈન્ટ બી છે અને એના કઈ માઇનસ પોઈન્ટ બી છે. ઓકે મિત્રો, તો આપણે અહીંયા ઉષ્માગતિ શાસ્ત્રની સમજ મેળવી અને ઉષ્માગતિ શાસ્ત્રનું મહત્વ અને મર્યાદા જોઈ. ઓકે મિત્રો, મળીએ હવે નેક્સ્ટ ટોપિકમાં.